મુસ્લિમ જૂથવાદી તત્વોથી નેપાળ હવે પરેશાન હવે ખુલ્લેઆમ ભારતના સપોર્ટમાં મુસ્લિમ ઉગ્રવાદી ત્રાસી નેપાળે પણ પાકિસ્તાને બતાવ્યો

એટલે આખી દુનિયા આજે ભારત સાથે છે પાકિસ્તાન સાથે કોણ છે અને કેમ નથી મુસ્લિમ જૂથવાદી તત્વોથી નેપાળ હવે પરેશાન હવે ખુલ્લેઆમ ભારતના સપોર્ટમાં મુસ્લિમ ઉગ્રવાદી ત્રાસી નેપાળે પણ પાકિસ્તાનને બતાવ્યો દરવાજો કાલિશ્વર કલિશ્વર હિન્દુ મારના પાડેના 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 હિન્દુ મારના પાડેના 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 હિન્દુ મારના પાડેના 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 નેપાલી મારને પાદૈના પાદૈના પાડેના જાગો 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 માન જાગો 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 મુઘલસ્તાની એમએસટી મુરदाबाद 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 મુઘલસ્તાની એમએસટી મુરदाबाद મુરदाबाद એટલે આખી દુનિયા આજે ભારત સાથે છે પાકિસ્તાન સાથે કોણ છે અને કેમ નથી